સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
કે ભક્તિ કરો તો અગમ ભેદ જાણો, આ ભક્તિ માર્ગનું એક મહાન સૂત્ર છે અને સમજવું પણ જરૂરી છે. તો ભક્તિ એટલે શું? અગમ ભેદ જાણવો. અગમ એટલે શું અને અગમને કેમ જાણવું અને એવા કયા ગુણ છે જેને આપણે ધારણ કરવાથી ભક્તિ માર્ગમાં ચાલી શકીએ, અને એવા તે કયા ગુણ છે કે જેને આપણે છોડી શકવાથી પણ ભક્તિ માર્ગમાં ચાલી શકીએ, અને ત્યારે જ એને આપણે અગમભેદ જાણ્યો એમ આપણને જણાય. એ આ અગમભેદનો ખુલાસોમાં ગંગામાના ભજનમાં સરસ છે કે ભક્તિ કરવી તો અગમભેદ જાણો. એ અગમભેદ જણાવીને જ એની એવી ભજનની રચના કરી છે કે ભક્તિ કરવી તેને રાંક થઈને રહેવું અને મેલવું અંતરનું અભિમાન. આ બધા એક એક કડીમાં જે કંઈ કોઈ વર્ણન કર્યું છે એ અગમભેદના બધા ખુલાસા છે કે રાંક થઈને રહેવું એટલે કે નાનું થઈને રહેવું. જો ભક્તિ કરવી છે સાવ દીનદયાળ થઈને બની જવું અને સંપૂર્ણ અભિમાન રહિત બની જવું, આજ ભક્તિ અગમભેદને જાણ્યો ગણાય. અને સદગુરુ શરણમાં શીશ નમાવી અને કર જોડી લાગવું પાય અને સમજવી ગુરુજીની શાન અને જાતિપણું છોડી અજાતિ થવું રે, કાઢવો વર્ણનો વિકાર. તો આ ભક્તિ માર્ગમાં ચાલવા માટે જાતિપાતિ પણ આપણે છોડવું જરૂરી છે. આ જ ભક્તિ માર્ગ છે. ભક્તિના માર્ગના જે પંથિક જે છે એ જાતિ પાતિ નથી, તેવા માર્ગીને તો જાતિ પણ ત્યાગી થવું પડે અને અજાતિ બની રહેવું જોવે. અને એ માર્ગે જનારા કોઈ પણ જાતિ અભિમાન એનામાં હોવું નહીં જોવે. અને જાતિપણાનો સંપૂર્ણ ત્યાગ કરી અજાતિ થઈ જવું. કેમ કે જાતિ ભાતિ નહીં હરિના દેશમાં ને એવી રીતે રહેવું નિર્માણ. કેમ કે જાતિપાતિ હરિના દેશમાં નથી અને એવી રીતે જ રહેવું જોવે નિર્માણ. એ જ ભક્તિ હાસી આ અગમ ભેદ જાણ્યો ગણાય કે પ્રભુના દેશમાં તો જાત ભાત ભેદ કાંઈ પણ નથી. અને પારકા અવગુણ કોઈના જોવે નહીં, એને કહીએ હરિના દાસ. આ ભક્તિના સૂત્ર છે. આ અગમભેદના ખુલાસા છે કે કોઈના અવગુણ જોવા નહીં અને હરિના દાસ, આ લક્ષણ મોટું છે. આશા અને તૃષ્ણાને પણ અંતરમાં હોય તો ત્યાંનો પણ ત્યાગ કરવો. આશા અને તૃષ્ણા એકે નહીં ઉરમાં, એનો દઢ કરવો વિશ્વાસ. એક મોટી આશા છે, એક તૃષ્ણા એવી છે કે કોઈ પણ સંસારી વિષયના ભોગથી આપણે સંતોષ નથી થતા. એ તૃષ્ણા જે રહી જાય છે, આ પણ એનો ત્યાગ કરવો જરૂરી છે. આજ અગમ ભેદના મોટા મોટા ખુલાસામાં ગંગામાઈ પણ તેના ભજનમાં સરસ મજાનું આપણને સમજાવે છે. ભક્તિ કરો તો એવી રીતે કરજો કે રાખજો વસનુમાં વિશ્વાસ. કે પાનબાઈ ભક્તિ કરો તો નિર્માની રહેજો અને માન અપમાનમાં પડતા નહીં અને વસનુમાં ચાલજો અને વસનનો વિવેક રાખજો અને સદગુરુના વસનનો મહિમા પણ સમજજો. આ પાનબાઈને પણ ભક્તિ માર્ગનો સમજાવે છે. અને જ્યારે ગુરુના વસનોનો મહિમા જ્યારે સંપૂર્ણ સમજશો ત્યારે જ આપણો જન્મ સફળ થઈ જશે. કે ભક્તિ કરવી તો અગમ ભેદ જાણો, આજે મહાસૂત્ર છે, બહુ સુંદર છે, પણ આનો ભાવાર્થ મા ગંગામાઈ પણ સરસ રીતે એના ભજનની વાણીમાં પણ ગાઈને આપણને સમજાવ્યો છે. આના અગમ ભેદ પણ આપણને સમજાવ્યા છે કે આમાં જે ભજનની અંદર આપણને ગંગામાઈ કીધું કે આટલું આટલું છોડો અને આટલું આટલું સ્વીકારો, જેને અગમ ભેદ જાણવાની કાંઈ જરૂર રહેતી નથી. અને આ ગુણ ધારણ કરવાથી આપોઆપ અગમભેદ પણ જણાઈ જશે અને હરિના દાસ થઈ જઈશું. આજે સુંદર મજાની કડી છે કે ભક્તિ કરો તો અગમ ભેદ જાણજો.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.